કે ઓરિજિનલ આદિવાસી એટલે ભાજપના કેટલાક નેતાઓ આ કાર્યક્રમમાં આવા જેટલા પણ લોકો હતા એમને દબાવવાનું કામ કરે છે. સાથે આમ આદમી પાર્ટીના કેટલાક નેતા નેતાઓને પણ ધમકીઓ મળે છે. આગળના કાર્યક્રમોમાં પણ એમણે કીધું કે અમારા સરપંચોને પણ કેટલાક લોકો ચેલેન્જ કરે છે. ત્યાંના અમારા સરપંચ બંટીભાઈ, રાજેશભાઈ, ચેરમેન વિજયભાઈ એમને પણ અવારનવાર દબાવવાની વાત કરે છે. ત્યારે એવા ભાજપના ભ્રષ્ટ નેતાને કહેજો કે ચૈતર વસાવા દાહોદમાં આવેલા અને એવું કહી ગયા છે કે આ કોઈ આદિવાસી છે એટલે કે ગુલામ નથી, આ સ્વતંત્ર આદિવાસી છે. અને ચૈતર વસાવાએ કીધું છે કે ઓરિજિનલ આદિવાસી એટલે બસ એ લોકોને આટલો બોબકારો આપી દેજો, ઓબો બોબો બોબો કરી દેજો અને અમે બધા તમારા સહકારમાંથી આવી જઈશું. આજુબાજુના આપણા આગેવાનો પણ એ ભ્રષ્ટ ભાજપના નેતાઓને ખુલ્લા પાડવા માટે આવી જશે. એમને તમે પૂછો, આપણા બધાના કામ હોય છે ત્યારે ધારાસભ્ય એ સાંસદ સભ્ય આપણને મળતા નથી. થોડા દિવસો પહેલા, થોડા મહિનાઓ પહેલા અમૃત મહોત્સવના રથો લઈને ગામડે ગામડે નીકળી પડેલા. એ પછી ગૌરવ યાત્રાના રથ લઈને ગામડે ગામડે ફરતેલા અને થોડા દિવસો પહેલા ગયા મહિનામાં વિકાસ મહોત્સવના રથ લઈને ગામડે ગામડે આવેલા. આવ્યા હતા કે નથી આવ્યા? આવેલા કે નથી આવ્યા? ત્યારે કયો વિકાસ છે? આજે ગાંધીનગરમાં હું કોઈ જગ્યાએ જામ છું, બાંધકામ ચાલુ હોય ત્યારે ઉભા રહીને બેનને પૂછું, બેન નાના નાના છોકરાઓ સાથે તમે મજૂરી કરો છો, કયા વિસ્તારના છો? તો બેન કે ભાઈ અમે તો દાહોદના છે. જ્યારે હું રસ્તા પરથી નીકળું, ડામર રોડનું કામ ચાલતું હોય, આરસીસી રોડનું કામ ચાલતું હોય અને બહેનો ત્યાં કામ કરતી હોય, કાળી મજૂરી કરતી હોય, ધકધકતા તાપમાં અમને થાય કે આ કાના છે, આપણા વાળા જેવા લાગે છે, ગાડી ઊભી રાખો, આપણે પૂછી લઈએ. અને ઉભા રહીને પૂછીએ કે બેન કાના છો, ક્યાંથી આવ્યા છો આ રોડનું કામ કરવા માટે? તો મને કે ભાઈ અમે તો દાહોદથી છે. ત્યારે સાથીઓ, આઝાદીની લડત હોય કે આ દેશના વિકાસની વાત હોય, એ ચાહે વિધાનસભાનો પાયો હોય, હાઈકોર્ટનો પાયો હોય, કલેક્ટર કચેરીનો પાયો હોય, આઈજી ડીઆઈજી કચેરીનો પાયો હોય કે ડીએસપી કચેરીનો પાયો હોય, એ પાયામાં આ દાહોદના લોકોનો પરસેવો છે. એટલે આજે ઇમારત ત્યાં આવીને ઊભી છે.
આ દાહોદના લોકોના પરસેવાથી બનેલી ઇમારતો છે. અમે ડેમમાં જ્યારે જમીનો જતી હતી, અમારા આદિવાસી સમાજે આખા ને આખા ગામડા ખાલી કર્યા છે. નેશનલ હાઈવે બને, આખા ને આખા ગામડા ખાલી કરાવ્યા છે. નહેરોમાં ખાલી કરાવ્યા, જીઆઈડીસીઓમાં ખાલી કરાવ્યા, જીએમડીસીઓ માટે ખાલી કરાવ્યા. અને આજે જ્યારે અમારો સમાજ હાથમાં પોટલા, હાથમાં છોકરા અને બે ટકના રોટલા માટે આજે અમારે શહેરોમાં જવું પડે છે, ત્યારે ધારાસભ્યને શરમ નથી આવતી, એ સાંસદને શરમ નથી આવતી? કયા વિકાસની વાતો કરવા માટે રથો લઈને ફરે છે? ત્રીસ વર્ષથી તમારી સરકાર છે, માત્ર ભય, ભ્રમ અને ભ્રષ્ટાચાર અમારા લોકોને જોવા મળ્યો છે. આજે અમારા દાહોદમાં લોકોને રોજગારી નથી અને દેશના વડાપ્રધાને કહેતા હતા કે હું ખાઈશ નહીં ને ખાવા દઈશ નહીં, અને દાહોદમાં ભાજપના મંત્રીના દીકરાઓએ કરોડોનો મનરેગાનો કૌભાંડ કરી દીધું. એમના દીકરાઓએ અમારા ગરીબ લોકોની રોજગારીના પૈસા ખાઈ ગયા. આ દાહોદના મંત્રીએ ત્યાં બિરસા મુંડા યુનિવર્સિટીમાં પાસઠ કરોડનું કૌભાંડ કર્યું. આ દાહોદના મંત્રી અને સાંસદોએ નલ સે જલમાં કરોડોના કૌભાંડ કર્યા છે. મહીસાગરમાં બસો ને ત્રેવીસ કરોડના કૌભાંડો બહાર નીકળ્યા. દાહોદમાં તપાસ અમે માંગી અને તપાસમાં અહીંના સાંસદ અને ધારાસભ્યના નામો આવ્યા. આ લોકોએ તપાસ બંધ કરી દીધી. ત્યારે આમ આદમી પાર્ટી, આમ આદમીના ટાઈગરો આવનારા દિવસોમાં એ તમામ જગ્યાએ જશે અને નલ સે જલ હશે, મનરેગા હશે, જંગલ ખાતું હશે, ટ્રાઇબલ સપ્લાન હશે, આદિ આદર્શ ગ્રામ હશે, ગુજરાત પેટર્ન હશે, એટીવીટી હશે, તમામ યોજનાઓમાં થયેલા કરોડોના કૌભાંડો આ ભારતીય જનતા પાર્ટીના આવનારા દિવસોમાં અમે બહાર લાવીશું. થોડા દિવસ પહેલા હું ડુંગરી ગામે આવ્યો. અમારા સરપંચ રાજેશભાઈને, વિજયભાઈને, અમારા બંટીભાઈને ત્યાંના ધારાસભ્ય અને સાંસદે કીધું, તમે ચૈતર વસાવાને અહીંયા લાવ્યા છો, કેમ લાવો છો? એ આદિવાસીઓને જાગૃત કરે છે, આદિવાસીઓને બોલતા કરે છે, આદિવાસીઓ જાગી જશે તો અમારી કુર્સી જતી રહેશે. અને પાછા એવું કહેવા માંગતા હતા, અમે હજુ અને અમે જયારે આ વિસ્તારમાં સાત બારના ખોટા નામો ચડાવી દીધા, બીજાના નામે જમીનો લઈ લીધી, એનું કૌભાંડ ઉજાગર કર્યું, ત્યારે આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીને ગમ્યું નહીં. એમણે કીધું, આદિવાસી ચૈતર વસાવા અમારી ત્રીસ વર્ષની સરકારને કેમ ચેલેન્જ કરી શકે?
આ આદિવાસી યુવાન અમને વિધાનસભામાં સવાલ કઈ રીતના કરી શકે? આ આદિવાસીને ભેગા કઈ રીતના કરે? આદિવાસીની હક અધિકારની વાતો કેમ કરે? આદિવાસીઓની સ્વાભિમાનની વાતો કેમ કરે? એને જેલમાં નાખો. અને તમે જોયું હશે, મને એક વાર નથી, અનેક વાર જેલમાં નાખવામાં આવ્યા. એક વાર જેલમાં નાખવામાં આવ્યો, બીજી વાર મારા પરિવાર સાથે નેવું દિવસ જેલમાં રાખવામાં આવ્યો અને ત્રીજી વાર હમણાં પણ મને એસી દિવસ જેટલી જેલમાં રાખવામાં આવ્યો. એક સામાન્ય બાબતમાં જ્યારે મામલતદાર ટેબલ પર જામીન આપી દે, છતાં આ લોકોએ મને સેશન કોર્ટમાં રજૂ કર્યો, મારા વકીલોને કોર્ટમાં આવવા નહીં દીધા. મને નર્મદા જેલની જગ્યાએ સેન્ટ્રલ જેલ વડોદરા રાખવામાં આવ્યો. તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ અને એસી દિવસ સુધી મને જેલમાં યાતનાઓ આપવામાં આવી. ત્યારે એમણે કીધું, ચૈતરભાઈ, હવે તમે અવાજ કરશો તો ફરી જેલમાં તમારે આવવું પડશે. તમે ભાજપમાં જતા રહો, ભાજપમાં અમારી સરકારમાં આવતા રહો, તમને મંત્રી બનાવી દઈશું, તંત્રી બનાવી દઈશું, તમે આદિવાસીઓનું લડવાનું બંધ કરો. ત્યારે મેં એ લોકોને પણ કહેવા માંગુ છું, ચૈતર વસાવાને એક વાર જેલમાં નાખવાથી, બે વાર જેલમાં નાખવાથી, ત્રણ વાર જેલમાં નાખવાથી ચૈતર વસાવા ડરી જાય એવા વસાવા નથી. આ ચૈતર વસાવા આદિવાસીનો દીકરો છે. આદિવાસીનો ઇતિહાસ તમે જોઈ લેજો. ગોરા અંગ્રેજો સામે અમે નથી ઝૂક્યા, આ કાળા અંગ્રેજો સામે પણ અમે નથી ઝૂકવાના.